ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા 48માં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા તેમના 48માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આઈસીજી જિલ્લા મુખ્યાલય નંબર 1, પોરબંદર ખાતે સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેન્દ્ર તથા રાજ્ય સરકાર અને અન્ય સશસ્ત્ર દળોના પ્રતિષ્ઠિત મહેમાનો પણ હાજર રહ્યા હતા. આ સમારંભ દરમિયાન રાજ્યપાલે જિલ્લા મુખ્યાલય નંબર 1 ખાતે અદ્યતન કલા સભાગૃહ અરવલ્લીનું ઉદ્ઘાટન કર્યું હતું, જે પોરબંદર ખાતે ઉચ્ચ સ્તરીય બેઠકો તથા કાર્યક્રમોનું આયોજન કરવાની ક્ષમતા પ્રદાન કરશે. આ દરમિયાન તેમણે ઉપસ્થિતોને સંબોધતા દરિયાની સુરક્ષામાં આઈસીજીની ભૂમિકાની પ્રશંસા કરી અને રાષ્ટ્રવિરોધી તત્વો સામેની તેની કાર્યવાહીનો વિશેષ ઉલ્લેખ કર્યો, જેમાં પ્રદેશે છેલ્લા એક વર્ષમાં 425 કરોડની કિંમતના 61 કિલો નાર્કોટિક્સ, ત્રણ વિદેશી જહાજો અને 22 વિદેશી નાગરિકોને પકડ્યા હતા. તેમણે વર્ષ દરમિયાન સમુદ્રમાં 85 લોકોના જીવ બચાવવામાં તેની ભૂમિકાની અને ચક્રવાત બિપરજોય દરમિયાન સક્રિય કાર્યવાહીની પણ પ્રશંસા કરી હતી. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.